મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Hindu God Lifeમાં આપ સૌનું સ્વાગત છે. હંસ નીચે પડ્યું અને તેણે શિકારીને જે કહ્યું અને તેના જવાબમાં શિકારીએ જે કહ્યું તે એક જીવનમાં ઉતારવા જેવો બોધ છે. એકવાર એક શિકારી શિકાર કરવા ગયો. શિકાર તો ન મળ્યો, પણ જંગલમાં આમ તેમ રખડીને થાકી ગયો, એટલે એક મોટા ઝાડ નીચે આવીને તે બેસી ગયો. ઝાડ નીચે ઠંડક હતી અને શિકારી થાકેલો હતો, એટલે તરત તે ઊંઘી ગયો. થોડી વારમાં ત્યાં તડકો આવી ગયો અને સૂર્યના કિરણો તેના મોઢા પર પડવા લાગ્યા. આવા સમયે એક સુંદર હંસ ત્યાંથી પસાર થયું. હંસે જોયું કે એક થાકેલો માણસ તડકામાં સૂતો છે, મારે તેની મદદ કરવી જોઈએ. આથી શિકારી પર જ્યાંથી તડકો પડતો હતો ત્યાં તે પોતાની પાંખો ફેલાવીને બેસી ગયો, જેના કારણે શિકારી પર તડકો ન પડે અને છાંયડો રહે, તે આરામથી સૂઈ શકે. આવા સમયે ત્યાં એક કાગડો આવ્યો. તેણે આ બધું જોયું. તે હંસની બાજુમાં જઈને બેઠો. આપણે જાણીએ જ છીએ કે કાગડાનો સ્વભાવ કેવો હોય છે. આથી થોડીવાર પછી કાગડો શિકારી પર ચરકી ગયો અને ત્યાંથી પલાયન થઈ ગયો. કાગડાનો મળ શિકારી પર પડવાથી તે જાગી ગયો અને તેણે ઉપર જોયું તો હંસ પાંખો ફેલાવીને બેઠું હતું. શિકારીને ગુસ્સો આવ્યો, એટલે બાજુમાં પડેલ તીર તેણે હંસને માર્યું અને ઘાયલ હંસ ઝાડ ઉપરથી નીચે પડ્યું. મરતા પહેલાં હંસે શિકારીને કહ્યું કે હું તો તમારી મદદ કરી રહ્યો હતો, હું તો તમને છાંયડો આપવા પાંખ ફેલાવીને બેઠો હતો, પેલો કાગડો આવીને તમારા પર મળ ત્યાગ કરી ગયો, તમે મને કેમ તીર માર્યું? આમાં મારો શું વાંક? ત્યારે શિકારી હંસને કહે છે કે તમે મારી મદદ કરી રહ્યા હતા, તમારા વિચાર તમારા શરીર જેટલા જ સુંદર અને શુદ્ધ છે. તમે એક ઉચ્ચ સેવાભાવ સાથે પાંખ ફેલાવીને બેઠા હતા, પણ તમારાથી એક ભૂલ થઈ ગઈ. જ્યારે તમારી પાસે કાગડો આવીને બેઠો ત્યારે જ તમારે અહીંથી ઉડી જવાનું હતું. એક દુષ્ટ કાગડા સાથેની એક પળની સંગત તમને મૃત્યુ તરફ લઈ ગઈ. મિત્રો, બોધ એ છે કે આ સંસારમાં સંગતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. જે મન, કાર્ય અને બુદ્ધિથી પરમહંસ છે તેમણે કાગડાઓની સભાથી હંમેશા દૂર રહેવું જોઈએ. જય swaminarayan.